તો જૂનાગઢમાં મૂશળધાર વરસાદથી ઘેડ પંથક પાણી પાણી થઈ ગયો છે. ઘેડના મતિયાણાના ગામમાં આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. મતિયાણા ગામન પાણીમાં ગરકાવ થયાના આકાશી દ્રશ્યો, રહેણાંક વિસ્તાર સહિત ખેતરોમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ચારે તરફ બસ પાણી જ પાણી હોય તેવા દ્રશ્યો. આપ જુઓ જૂનાગઢના મતિયાણા વિસ્તાર, જે મેં આપને આકાશી દ્રશ્યો બતાવી રહ્યા છે કે શું પરિસ્થિતિ છે. આ જે ગામો છે તેને જોડતા રસ્તા લગભગ આપને ઉપરથી નહીં દેખાય, ત્યાં બધી જ જગ્યા પર પાણી જ પાણી છે. લોકો પોતાના ઘરમાં બંધ થઈ ગયા છે, કારણ કે બહાર નીકળાય તેવી પરિસ્થિતિ જ નથી અને ભારે વરસાદને કારણે લોકોનું જનજીવન પ્રભાવિત થયું છે. ગામો છે કેટલાય, તેનો સંપર્ક તૂટી ગયો છે, સંપર્ક વિહોણા ગામ થઈ ગયા છે, વીજળી ગુલ થઈ ગઈ છે ગામોમાં અને લોકોએ આ વરસાદની વચ્ચે રાત વિતાવી પડી છે. તો જુનાગઢ પીપલાણા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. ગામમાં એક મહિલાનું મૃત્યુ નીપજ્યું છે. 50 વર્ષે મંજુલાબેન ટાંકનું મોત થયું છે. મૃતદેહને ગામમાંથી બહાર લાવવા પાલિકાની ટીમ ત્યાં પહોંચી છે. કેશોદ નગરપાલિકાની ટીમ પીપલાણા ગામે પહોંચી છે. ગામના સ્મશાનમાં પણ પાણી ફરી વળ્યા છે. આપ જુઓ કેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એક તરફ મહિલાનું મોત થયું છે અને ગામના તમામ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. સ્મશાન ગૃહમાં પણ પાણી ભરાઈ ગયું છે. પાલિકાની ટીમ આ ગામમાં પહોંચી છે. ગામ સંપૂર્ણપણે સંપર્ક વિહોણું બની ગયું છે. તો જૂનાગઢના અલગ અલગ વિસ્તારના દ્રશ્યો મેં આપને બતાવી રહ્યા છે. તમે જ્યાં પણ નજર કરશો ત્યાં બસ માત્ર ને માત્ર પાણી જ પાણી જોવા મળશે. સીધા જ જઈશું પીપળાણા ગામથી ગૌરવ દવે અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. ગૌરવ, શું સ્થિતિ છે આ ગામમાં? કારણ કે ગામ સંપર્ક વિહોણું બન્યું છે, દરેક જગ્યા પર માત્ર ને માત્ર પાણીનું સામ્રાજ્ય છે અત્યારે.
ચોક્કસ જ દીક્ષિતા, રાજકોટ સહિત સમગ્ર સૌરાષ્ટ્રની અંદર જે રીતના હવામાન વિભાગ દ્વારા આગાહી છે તે આપવામાં આવી છે અને તે જ પ્રકારે જુનાગઢ જિલ્લાની અંદર પણ ધોધમાર વરસાદ છે તે ગઈકાલે સવારથી જ જે રીતના શરૂઆત થઈ હતી. હાલ Zee 24 કલાકની ટીમ છે તે પીપલાણા ગામ ખાતે પહોંચી છે. આ ગામ આખું અત્યારે સંપર્ક વિહોણું છે તે થઈ ચૂક્યું છે. આ ગામની અંદર રહેતા એક 50 વર્ષીય મંજુલાબેન ટાંક નામના વૃદ્ધનું જે મોત છે તે થયું છે અને હવે તેમનો મૃતદેહ લેવા માટે થઈને ખાસ કરીને કેશોદ નગરપાલિકાની જે ટીમ છે તે પહોંચી છે અને તેમના દ્વારા અત્યારે ગામની અંદર બોટ મારફતે તેઓ અત્યારે ગયા છે અને મૃતદેહ બહાર લઈ આવ્યા બાદ તેમની અંતિમ વિધિ છે તે કરવામાં આવશે. હાલ જે આ વિસ્તાર છે તે આખો વિસ્તાર બેટની અંદર ફેરવાયો હોય તે પ્રકારે આ જ પ્રકારના દ્રશ્યો છે તે આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો કે તમામ જે ખેતરો છે તેની અંદર 3 થી 4 ફૂટ જેટલા પાણી તો ઓછામાં ઓછા ભરાયેલા છે, પરંતુ ક્યાંક જે ગામ આખું છે તે સંપર્ક વિહોણું થઈ ચૂક્યું છે અને ખાસ કરીને આ ગામની અંદર જે વસતા લોકો છે તેઓ પોતાના ઘરની અંદર સુરક્ષિત છે, પરંતુ ક્યાંક ગામની અંદર પાણી છે તે ફરી વળ્યા છે અને આ જ પ્રકારના દ્રશ્યો છે તે તમામ જગ્યાએ જોવા મળી રહ્યા છે. જે રીતના ચોમાસું છે તે પૂરબહાર અત્યારે જોવા મળી રહ્યું છે અને તેને કારણે મોટા પ્રમાણમાં જે કહી શકાય કે પાણીની આવક છે તે ઉપરવાસમાંથી થતી હોય છે. જુનાગઢનો માણાવદર અને અમુક વિસ્તાર એવો છે કે જે ઘેડ પંથક તરીકે આવેલો છે અને આ ઘેડ પંથકની અંદર દર વખતે પાણી છે તે ફરી વળતા હોય છે. આ વખતે પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે તે જોવા મળી રહી છે. મોટા ભાગના જે વિસ્તારો છે તે વિસ્તારોની અંદર પાણી છે તે ફરી વળ્યા છે અને હવે જો વધુ વરસાદ વરસે તો ક્યાંક આ વરસાદ છે તે મુસીબત નોતરી શકે છે. ખાસ કરીને માણાવદર જે વિસ્તાર છે તેની અંદર 15 ઇંચ કરતા વધુ વરસાદ છે તે વરસી ચૂક્યો છે. મારી સાથે તાલુકા વિકાસ અધિકારી છે, તેમની સાથે વાત કરીશું. નંદાણીયા સાહેબ, કઈ રીતની પરિસ્થિતિ પીપલાણા ગામમાં અને તંત્ર દ્વારા શું કામગીરી ચાલી રહી છે?
પીપલાણા ગામમાં હાલ ઓજત નદીના વધારે પડતા પાણી આવવાથી અને ઉબેણ નદી પણ સાથે આવવાથી વધારે પડતા પાણી ભરેલા છે અને હાલમાં ગામની ચારે બાજુ પાણી છે, પણ ગામમાં કોઈ અનિશ્ચય બનાવ બનેલ નથી, કોઈ એવી ઘટના બનેલ નથી. એક ગઈકાલે આધેડ ઉંમરની મહિલાનું મોત થયેલું હતું, જે નેચરલ ડેથ હતું અને એના સ્મશાનમાં પાણી હોવાથી એમની અંતિમ સંસ્કારની જે કામગીરી છે ન થઈ શકે તેના માટે અમે માનનીય પ્રાંત અધિકારી શ્રીની માર્ગદર્શન હેઠળ ફાયર ફાઇટિંગની ટીમને જાણ કરતા તેઓ અત્રે આવી ગયેલ છે અને ડેથ બોડી લેવા માટે ત્યારે પીપલાણા ગામમાં જઈ છે.
સાહેબ, કઈ રીતના મૃતદેહ છે તે બહાર કાઢવામાં આવશે અને અંતિમ વિધિ કઈ જગ્યાએ કરવામાં આવશે?
હવે આગળ જે એ લોકોના પરિવાર જે રીતે નક્કી કરશે તે રીતે આગળ મૃતદેહ પીપલાણા ગામની બહાર અહીંયા આવ્યા પછી આગળ નક્કી કરવામાં આવશે.
સાહેબ, માણાવદર તાલુકો ખાસ કરીને દર વખતે આ જ પ્રકારે વરસાદ વરસતો હોય છે, અનેક વિસ્તારો છે તે બેટની અંદર ફેરવાઈ જતા હોય છે. આ વખતે કેટલો વરસાદ વરસ્યો છે? હજુ તો રેડ એલર્ટ આજે આપી રહ્યા છે હવામાન વિભાગ દ્વારા.
હા, અત્યાર સુધીમાં કુલ 17થી 18 ઇંચ વરસાદ પડેલો છે, તો એમાં આગળ પણ એલર્ટ છે, એને જોઈને તંત્રને પણ ઉપરથી સૂચના છે અને આ બાબતે સતર્ક છે. જે પરિસ્થિતિ મુજબ આગળની જે કંઈ કામગીરી હશે એ કરવા માટે તંત્ર સતર્ક છે.
સાહેબ, ગામ કેટલા સંપર્ક વિહોણા થયા છે અને ખાસ કરીને સ્કૂલ કોલેજો છે તેની અંદર રજા જાહેર કરી દેવામાં આવી છે, કઈ રીતની પરિસ્થિતિ?
સ્કૂલ કોલેજોમાં ગઈકાલે જ માનનીય કલેક્ટર સાહેબની સૂચનાથી પરિસ્થિતિને ધ્યાને લઈ ને શાળાઓમાં રજા જાહેર કરવામાં આવેલ છે. ત્યારબાદ અત્યાર સુધીમાં જે કંઈ પરિસ્થિતિ છે એ મુજબ તંત્રને વારંવાર સૂચનાઓ મળે છે, એના ધ્યાને લઈ અને અત્યારે જે ગામ સંપર્ક વિહોણા છે કુલ 15 ગામ, એમાં પણ એનું પણ સતત મોનિટરિંગ થાય છે અને એમને સૂચનાઓ આપવામાં આવે છે. જેમ જેમ પાણી ઓસરતા જાય તેમ સંપર્ક કરવામાં આવશે. અત્યાર સુધી કુલ 15 ગામો હાલ પણ સંપર્ક વિહોણા છે.
સાહેબ, ઓસા ઘેડ, બાલાગામ આ જે તમામ જે ગામ છે કે જે દર વખતે બેટની અંદર ફેરવાઈ જતા હોય છે, એ ગામની અંદર કોઈનો સંપર્ક થઈ શક્યો છે અથવા તો ત્યાં કેટલા સમયથી વીજળીની સુવિધા નથી, લોકો કઈ રીતના ત્યાં જીવી રહ્યા છે, કઈ કોઈ સાથે વાતચીત થઈ આપની?
અત્યાર સુધી એવી કોઈ પરિસ્થિતિ ધ્યાને આવેલ નથી. મારા જે તલાટી મંત્રીઓ છે એના સતત સંપર્કમાં છીએ અને ત્યાંથી કોઈ જાનમાલ હાનિ થઈ એવા કોઈ સમાચાર અત્યાર સુધી મળેલ નથી.
ચોક્કસ જ ટીડીઓ સાહેબ હતા કે તેઓ અત્યારે જે રીતના સ્પોટ ઉપર આવ્યા છે અને ખાસ કરીને જે મૃતદેહ છે તે પીપલાણા ગામમાંથી જે બહાર કાઢવાની પ્રક્રિયા છે તે હાથ ધરવામાં આવી છે. કેશોદ નગરપાલિકાની જે ટીમ છે કે તેમના દ્વારા બોટ લઈ અને ગામની અંદર ગયા છે અને ખાસ કરીને ત્યાંથી જે મંજુલાબેનનો જે મૃતદેહ છે તે અત્યારે લાવવામાં આવશે અને તેમના પરિવારજનો જ્યાં કહેશે ત્યાં તેમના અંતિમ સંસ્કાર છે તે કરવામાં આવશે. પરંતુ આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે જ્યાં પણ તમારી નજર પડે ત્યાં પાણી જ પાણી છે તે થઈ ચૂક્યું છે. જે રીતના માણાવદર અને ખાસ કરીને આસપાસનો જે વિસ્તાર છે તે આ વિસ્તાર બેટની અંદર ફેરવાઈ જતો હોય છે. ઘેડ પંથક પણ આ જ પ્રકારે પાણીની અંદર તરબોળ છે તે થઈ ચૂક્યું છે અને ખાસ કરીને 15 જેટલા ગામ છે તે અત્યાર સુધીમાં સંપર્ક વિહોણા થયા હોવાના સમાચાર છે તે સામે આવી રહ્યા છે. ખાસ કરીને આ વિસ્તાર છે કે જ્યારે પણ વરસાદ વરસતો હોય છે ત્યારે આ વિસ્તાર બેટની અંદર ફેરવાઈ જતો હોય છે. હજુ પણ જે રીતના હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટ છે તે આપવામાં આવ્યું છે. ભારેથી અતિ ભારે વરસાદ ગીર સોમનાથ, દ્વારકા, પોરબંદર અને જુનાગઢ આ તમામ જિલ્લાઓની અંદર વરસે તેવી પૂરી શક્યતાઓ છે તે વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે ચોમાસાઓ જે રીતના શરૂઆત થઈ અને ચોમાસાની બીજી જે ઇનિંગ જે વરસાદની શરૂઆત થઈ તેની અંદર ધોધમાર વરસાદ વરસ્યો અને તેને કારણે અનેક જગ્યાએ લોકોને તો મુશ્કેલી થઈ છે, પરંતુ અનેક ગામડાઓ છે કે તે બોટ જે બેટની અંદર ફેરવા હોય તે પ્રકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. ખાસ કરીને Zee 24 કલાકની ટીમ છે તે અત્યારે ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ પર પહોંચી છે અને અત્યારે તમામ જે ગામડાઓ કે જ્યાં પાણી ભરાયા છે ત્યાં લોકોને મુશ્કેલી પડી રહી છે ત્યાં પહોંચી અને તંત્રને ઢંઢોળવાનો પ્રયાસ છે તે પણ Zee 24 કલાકની ટીમ દ્વારા કરવામાં આવી રહ્યો છે.
બિલકુલ
જી દીક્ષિતા.
બિલકુલ, આભાર ગૌરવ, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આપ જુઓ પીપલાણા ગામ કે જે પૂરી રીતે સંપર્ક વિહોણું બન્યું છે અને ગામના લોકોની પરિસ્થિતિ શું હશે આપ સમજી શકો છો, કારણ કે ઘરની બહાર તેઓ નીકળી નથી શકતા. જીવન જરૂરિયાતની વસ્તુઓ તમને લેવા જવી હોય તો પણ આપ જુઓ પાણી પાણી છે, રસ્તાઓ બધા બ્લોક થઈ ગયા છે, ગામ સંપૂર્ણ રીતે સંપર્ક વિહોણું બન્યું છે અને લોકોને હાલાકી ભોગવવી પડી રહી છે.